શાળાઓમાં પ્રેરણાત્મક એંસી જેટલી શાળાઓમાં પ્રેરણાત્મક પ્રવચન માળાનું સફળ આયોજન કર્યું. આ આયોજન સંસ્થાના આચાર્ય શ્રી પ્રદીપ્તાનંદજી સરસ્વતીની પ્રેરણાથી થયું, જેમાં એક લાખ વીસ હજાર જેટલા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા. દયાનંદ સરસ્વતીજીના શિષ્ય એવા સ્વામી એમ એ ફિલોસોફી થયેલ છે. પૂર્વાશ્રમમાં તેઓ જામનગરના ડી કેવી આર્ટ્સ કોલેજમાં પ્રાધ્યાપક રહી ચૂક્યા છે. આજના ભારતમાં સળગતા પ્રશ્નો ભ્રષ્ટાચાર, ચારિત્રહીનતા, વાણીવિલાસ, હિંસાત્મક જેવા ખંડનાત્મક મલોવલન સામે નીતિમત્તા, પ્રામાણિકતા અને આત્મવિશ્વાસયુક્ત એક વ્યક્તિ ઊભો થાય, એક પેઢી નિર્માણ પામે એના માટે તેઓ મથી રહ્યા છે. આપની શાળામાં કે સંસ્થામાં તેઓ શ્રીને બોલાવો તો આવે અને આવા વિષય ઉપર તેઓ પણ વાત કરે, જેમાં self confidence, fear free life, value and values, કર્મયોગ અને પરીક્ષા સમયે માનસિક સ્વાસ્થ્ય આવા એમના વિષયો હોય છે. ખૂબ સરસ રીતે આપ સૌને માર્ગદર્શિત કરે છે. એવા પરમ પૂજ્ય પ્રદીપ્તાનંદજીને વિનંતી કરું કે આપ અમને પ્રેરણા આપો.
ઓમ સદાશિવસમારંભાં શંકરાચાર્યમધ્યમામ અસ્મદાચાર્યપર્યંતાં વંદે ગુરુપરંપરામ. ઓમ ઓમ સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અત્રે ઉપસ્થિત Parenting for Peaceના પરિવારના સર્વ ભાઈ બહેનો, કોઈનું નામ બહુ મને નથી ખ્યાલ, એટલે બધાને એકસાથે હું હરિઓમ કરું છું. બધાને મારા સાધુવાદ. અને આ મારી આ પરિવારમાં બીજી મુલાકાત છે. ઓફકોર્સ તમારી સાથે પ્રથમ મુલાકાત છે, પણ આની પહેલાં ભાવનગર જે રામદાસમાં આવ્યો, છાયાબેને વાત કરી એ પ્રમાણે એક વખત મારે આવવાનું થયું હતું. પેરેન્ટ સાથેની બેઠક હતી અમારી, અને ત્યાં જે મુદ્દાઓની ચર્ચા થઈ, મને એમ છે બધા અલગ ચહેરાઓ છે તો હું સેમ મુદ્દાઓને I will repeat it. તમને એમ થાય કે સ્વામીજી એ નહીં મુદ્દા બોલે છે, પણ ઓડિયન્સ નવું છે અને ઇમ્પોર્ટન્ટ માહિતી છે તમારા બધા માટે, કારણ કે તમે જે એરિયામાં કામ કરો છો એ બહુ જ આનંદદાયક અને એકદમ હંડ્રેડ પર્સન્ટ પોઝિટિવ છે. આ સમાજની અંદર, સંસારની અંદર એવરી ડે, રોજે રોજ આ છાપાઓ આપણી મનોવૃત્તિને ઘાયલ રોજ સવારના કરે છે. અને મને લાગે છે કે આ એનો સાચો આન્સર છે કે આવું બધું બને છે, આવું બધું બનતું અટકાવવું કેવી રીતે.
તમે ધારો કે લો એનો ઓર્ડર લઈ આવશો તો જે બાળક ખોટું કંઈક કરે છે, હમણાંની જે બધી ઘટનાઓ છે, બરોડામાં છોકરાએ દસમા ધોરણમાં છોકરાએ નવમા ધોરણના છોકરાને નેવું સેકન્ડની અંદર ત્રીસ ઘા છરીના માર્યા. આ કલ્પના પણ કરવી આપણા માટે ઇમ્પોસિબલ છે કે એક બાળકની અંદર આટલી બધી હિંસાત્મક મનોવૃત્તિ કેવી રીતે અહીંયા સુધી પહોંચી ગઈ. એના માતા પિતાને ખરેખર ઊભા કરીને પૂછવું જોઈએ કે how it happen, તમે લોકો શું કરો છો? એના ટીચર, એના માતા પિતા, આ બધા જવાબદાર છે, માત્ર છોકરાઓ નહીં. એને તો શું ખબર પડે? એટલે સમાજની આ જે સ્થિતિ છે એ સ્થિતિની આવા હજારો એક્ઝામ્પલ બને છે, ઘણા બધા છાપામાં આવતા પણ નથી. તો એની સામે આ જે પરિવાર કામ કરે છે એ અદ્ભુત કામ છે અને આ જ કામ હું ઓલરેડી કરું છું. હા, અમારી સંસ્થાનું નામ દક્ષિણામૂર્તિ ટ્રસ્ટ છે અને એના નેજા હેઠળ છેલ્લા હું પાંચ વર્ષથી અમે લોકો આ કામ કરીએ છીએ અને એક નવું કાર્ય અમે ઉપાડીએ જસ્ટ નાવ, આવતા વર્ષથી અમે શરૂ કરીએ છીએ કમિંગ યરમાં. કચ્છની અંદર આઠ હજાર બસો જેટલા પ્રાથમિક શિક્ષકો છે અને આ બધા શિક્ષકોને બે વખત ભણાવવાનું અમે લોકોએ નક્કી કર્યું છે. અમે નીકળશું, આખા કચ્છમાં ફરશું અને પ્રાથમિક શિક્ષકોનો જ્યાં જ્યાં એ લોકો બ્લોક દ્વારા ભેગા કરવામાં આવે પચાસ, સાઠ, સિત્તેર, એંસી, એ શિક્ષકો પાસે જશું અને એની પાસે આ ચાઇલ્ડ સાયકોલોજીની વાત કરવાનો છું, હું જવાનો છું. અને ચાર વર્ષનો અમારો પ્રોજેક્ટ છે આ. જેમ બેને વાત કરી પ્રમાણે શિક્ષકો બહુ મોટું પરિબળ છે આની અંદર. જો શિક્ષકોને સાચું માર્ગદર્શન એ આપવાનું છે કે how to teach value, it's a very difficult to teach value. Value education એટલા માટે અઘરું પડે છે કે જેના જીવનમાં વેલ્યુ ન હોય એ વેલ્યુ શીખડાવશે કેવી રીતે? એટલે શિક્ષકો પાસે હું અમે લોકો જવા માંગીએ છીએ અને એને સમજાવી એનું જીવન પોતાનું વેલ્યુવાળું બને અને પછી એ બાળકોને આ વેલ્યુ એજ્યુકેશન આપે. અને હું એક એ લોકો પાસે ટાર્ગેટ મૂકવાનો છે, તમારી પાસે પણ છે જ. મોટો ટાર્ગેટ આપણો એ છે કે રાષ્ટ્ર નિર્માણનું કાર્ય થાય અને એની શરૂઆત બાળકોથી થાય. આ ભવિષ્યમાં બનનારી ઘટનાઓનું નિયંત્રણ અત્યારથી કરવામાં આવે, જો બાળકોને વ્યવસ્થિત માર્ગદર્શન આપવામાં આવે તો એ ભવિષ્ય આપણું જે છે એ ખરેખર બહુ હકારાત્મક અને જીવવા જેવું લાગે ભારતમાં એવું કંઈક બને. અને એના બેઝિક પ્રિન્સિપલ તમારી પાસે હું જસ્ટ થોડા ડિસ્કસ કરું કે આપણે ત્રણ પ્રકારના માઇન્ડ હોય આપણી પાસે. આજે તમે લોકો જે કામ કરો છો ને એનું અમુક બેકગ્રાઉન્ડ તમને આપું તો આપણા ત્રણ પ્રકારના માઇન્ડ હોય. એક કોન્શિયસ માઇન્ડ, જે અત્યારે વ્યવહાર તમે મને સાંભળો છો, હું તમને બોલું છું, તો તમારું અત્યારે કોન્શિયસ માઇન્ડ કામ કરે, મારું કોન્શિયસ માઇન્ડ કામ કરે. બીજું લેવલ છે સબકોન્શિયસ માઇન્ડ, અર્ધ જાગ્રત મન. અને ત્રીજું છે અનકોન્શિયસ માઇન્ડ.
હવે આખી જે મનુષ્ય જીવનની રમત છે ને, જે જે અહીંયા ફ્રન્ટ રોમાં બેઠા છે, સેકન્ડમાં, થર્ડમાં, ફોર્થમાં, જે ભાઈ ખુરશી ઉપાડે છે, જે ભાઈ એનાઉન્સિંગ કરે છે અને એક ભાઈ, એક સ્વામીજી અત્યારે બોલે છે, આ બધાનો વ્યવહાર છે ને, સરપ્રાઇઝિંગલી તમને ખબર નહીં હોય કદાચ કે આ બધો વ્યવહાર છે ને એ આપણી અંદર રહેલું આપણું જે અનકોન્શિયસ માઇન્ડ છે એ ગવર્ન કરે છે, જેના વિશે આપણને ખબર જ નથી, એટલે અનકોન્શિયસ કહેવાય, છુપાયેલું માઇન્ડ. અને આ માઇન્ડની આખી જે પ્રોસેસ છે બનવાની, એ પ્રોસેસ સાડા ત્રણ વર્ષમાં કમ્પ્લીટ થઈ જાય. અત્યારના મોડર્ન સાયકોલોજી જે રીતે માનવ મનને સમજવા પ્રયત્ન કરે છે, તો એ લોકોના કન્ક્લુઝન, એ લોકોના પ્રેક્ટિકલ કર્યા પછી એ મુદ્દા પર આવ્યા છે જે આપણા ઋષિમુનિઓ હજારો વર્ષ પહેલા કહી ગયા, પંચ વર્ષાણી રાજવત પાલયે. પાંચ વર્ષ સુધી બાળકનો ઉછેર, ચાર વર્ષ સુધી બાળકનો ઉછેર રાજાની જેમ કરવો જોઈએ. અને મોડર્ન સાયકોલોજી એમ કહે છે કે બાળક જ્યારે સાડા ત્રણ ચાર વર્ષનું થાય ત્યાં સુધી બાળકનો જે ઉછેર કરો છો એવું મન સાથે એનું જીવન વ્યતીત થશે, ઓલ લાઈફ. અત્યારે હું જે કંઈ કહું છું એની અંદર મારી અભિવ્યક્તિની જે કળા છે, એ કળાની અંદર મારા અનકોન્શિયસ માઇન્ડના જે સંસ્કારો છે એ કામ કરે. અને હું જે જે મુદ્દા અહીંથી મૂકું એમાંથી અમુક વસ્તુઓ એક્સેપ્ટેબલ હશે, અમુક સ્વીકાર્ય નહીં હોય, અમુકમાં કાઉન્ટર ક્વેશ્ચન્સ ઊભા થશે, અમુક લાગશે કે આના કરતાં આમ હોવું જોઈએ. આ આખી વિચારધારા તમારા શ્રોતા તરીકેની છે, એની અંદર આ અનકોન્શિયસ માઇન્ડની બહુ મોટી રમત છે. અને એને બરાબર સમજી અને હું એમ પૂછું છું કે આપણો આ જે પરિવાર છે, તમે કદાચ નોંધજો મારા શબ્દો, આઈ એમ યુઝિંગ, આપણો આ પરિવાર છે, એ પરિવાર આ એક કામ કરે, એક કામ કરે કે એજ્યુકેટ કરે. ખરેખર તો મને તો બહુ, હું તો થોડો આદર્શવાદી મને કહેશો, પણ મને એમ લાગે કે આપણે પી ફોર પીનો એક સરસ મજાનો કોર્સ આપણે બનાવીએ આપણા જેના મેરેજ થાય ને એ લોકો માટેના, લગ્ન થાય એ સમયના. અને ખરેખર તો એક એવો નિયમ કરવો જોઈએ કે જેની પાસે સર્ટિફિકેટ હોય ને એને જ લગ્ન સર્ટિફિકેટ સરકાર આપે. ટુ મચ આઈડિયલ છે, પણ what I mean કે બાળકો આવે એને પછી તમે એને શીખડાવો કે બાળકોનો કેમ ઉછેર કરવો, એના કરતાં જ્યારે લગ્ન કરે ત્યારે જ બતાવી દો કે બાળક ક્યારે આવવું જોઈએ, કેવી રીતે આવે. અને બાળકનું શરૂઆત તો માતાના ગર્ભમાં હોય ત્યાંથી શરૂ થઈ જાય. પાંચમે મહિને પ્રાણ એનો આવે એટલે માં જે પ્રમાણે વિચારે, માં જે શ્વાસ લે, માં જે ખાય, એના જે તરંગો છે એ બધા રિસીવિંગ મૂડમાં બાળકનું માઇન્ડ કેચઅપ કરે. એ અનકોન્શિયસ માઇન્ડની શરૂઆત છે. Do agree કે પ્રારબ્ધ લઈને પણ બાળકો આવતા હોય છે, પાછલા જન્મના સંસ્કાર. એનો ટોપિક આપણો નથી. આપણો ટોપિક એ છે કે બાળકના માઇન્ડને આપણે સ્ટ્રોંગ કેવી રીતે બનાવી શકીએ. એના માટે અત્યારે જે ઇક્યુ લેવલનો જે ટેસ્ટ આવે છે, આઈક્યુ લેવલને બધાને ખબર છે, intelligent quotient, but now E Q level ઉપર આપણું ધ્યાન ગયું છે, ઇમોશનલ કોશન. આ ઇમોશનલ કોશન એટલે તમારું માનસિક સ્વાસ્થ્ય અને બધી જગાએ વીક જોવા મળે તમને. મોટા મોટો ડોક્ટર હોય અને એને ગુસ્સો આવે અને એક અપશબ્દ બોલે કે મારામારી કરે, કે સારામાં સારો ગ્રેજ્યુએટ એજ્યુકેટેડ વ્યક્તિ હોય એ સુસાઇડ કરે, તો આ સમાજ માટે પ્રશ્ન છે કે રિયલી આપણે એને એજ્યુકેશન આપી શકીએ છીએ? હું જે અત્યારે બધી સ્કૂલ કોલેજમાં બાળકો પાસે જાઉં છું, બધા પ્રિન્સિપાલને વાત કરું છું કે તમે એજ્યુકેશન આપો છો, સારા ડોક્ટર સારા એન્જિનિયર બનાવવાના સપના આપો છો, પણ સારો પતિ કેવી રીતે બનશે, સારી પત્ની કેવી રીતે બનશે, એનું એજ્યુકેશન આપો છો? તો કે ઈ અમારો એરિયા નથી. સીધો હાથ જોડી દે મને કે ઈ અમારો એરિયા નથી. મેં તમારો નથી, મારો છે. એઝ અ સાધુ, એક સંન્યાસી તરીકે જેને કોઈથી કાંઈ લેવા દેવા નથી, પણ આ ભારત, આ દેશ, આ ભૂમિ કે જ્યાંથી મને મારું જ્ઞાન મળ્યું, એ આ પરંપરામાંથી હું આવ્યો છું, તો ભારતવાસીઓની ચિંતા પણ મને સમહાવ થાય છે, ખબર નહીં કેમ થાય છે, અને હું દોડે જાઉં છું. આઈ એમ એલોન, હું દોડે જાઉં છું. પણ મને આ જે જે જ્ઞાન અમારા ગુરુએ આપ્યું છે એ જ્ઞાન હું છૂટા હાથે વહેંચું છું. અને બેઝિકલી આ જે અન્ડરસ્ટેન્ડિંગ છે કે બાળકોના ઉછેરમાં એના અનકોન્શિયસ માઇન્ડમાં માતા પિતા એને સપોર્ટ સિસ્ટમ પૂરી પાડવાની છે, એ બાબતમાં બહુ જાગૃતિની જરૂર છે. તમે જુઓ, આજે છોકરાએ જે આટલું બધું ખરાબ કૃત્ય કર્યું, ડેફિનેટલી એના પેરેન્ટ જ્યારે એનો ઉછેર થયો, ચાર વર્ષનો થયો ત્યાં સુધીમાં એને સમય નહીં આપી શક્યા હોય. પહેલી સાયકોલોજી છે ટાઈમ ફેક્ટર. આજે બાળક હોય ને એ પાસે, એની પાસે સમજી લેજો કે ચાર વર્ષનું બાળક બને ને ત્યાં સુધી એની પાસે લોજિક નથી, તર્ક નથી. એને જે આવે, જેવું આવે એ સીધું અંદર સ્ટોર થાય છે. એટલે બાળકને પપ્પાની જરૂર પડે, ગમે ત્યારે જરૂર પડશે ફાધર ફિગરની, not father, father ફિગરની જરૂર પડશે, મધર ફિગરની જરૂર પડશે. અને એ સમયે જો હાજર નહીં હોય તો એના માઇન્ડનો એક પાર્ટ છે એ ત્યાં ખાલી રહી જશે. અને એવું કહેવાય, તમે આ માનશો નહીં, આ સાયકોલોજીની વાત કરું છું કે એવું કહેવાય જે નાની છોકરી હોય અને એને જો ફાધરનો પ્રેમ યોગ્ય સમયે ન મળે અને એ પાર્ટ જો હૃદયનો ખાલી રહી જાય, તો એ છોકરી જ્યારે મોટી થશે ત્યારે એનાથી હંમેશા પાંચ દસ વર્ષના મોટા ઉંમરના પુરુષને પસંદ કરશે અને લગ્નના બે કે ત્રણ વર્ષ કે ચાર વર્ષ પછી એ પુરુષ પાસેથી ફાધર લવની અપેક્ષા રાખશે. તમે કનેક્શન જુઓ ક્યાં ગયું આ, કે જે બાળક સમયે એ નાનપણમાં એને જે પ્રેમ નતો મળ્યો એના વગર માણસ પૂર્ણ નહીં થાય. અને મોટામાં મોટી સાયકોલોજી કે તમારો પ્રેમ એ બાળકને પૂરતી માત્રામાં મળવો જોઈએ. અને પ્રેમનો મતલબ બાળક જે સમજે છે એની લેંગ્વેજમાં it's a presence. Presence is a love. એની સાથે રહેવું, એની હારે રહેવું, એની પાસે રહેવું, જ્યારે જરૂર પડે ત્યારે તમે અવેલેબલ હો, એ તમારો એના પ્રત્યેનો પ્રેમ છે. અને આ પ્રેમ જો માતા પિતા નહીં આપી શકે તો એ બાળક જીવનભર છોકરો હોય અને માં ન મળે કે પિતા ન મળે તો મોટા થયા પછી લગ્નના પાંચ દસ વર્ષ પછી એની પત્ની પાસેથી માં જેવા પ્રેમની અપેક્ષા રાખે, જે છોકરાને પતિને ખબર ન હોય, પત્નીને ખબર ન હોય, અને ઝઘડાઓ શરૂ થઈ જાય.
આ ઝઘડાઓ આજકાલના જે મેરેજમાં ઝઘડાઓ થાય છે એનું મુખ્ય કારણ એ છે કે ચાઇલ્ડહુડ બરાબર થયું નથી, એટલે મેનેજમેન્ટ નથી આવડતું. આ ટ્રસ્ટ, આ વિશ્વાસ, આ શ્રદ્ધા એકબીજાએ પતિ પત્નીએ રાખવા જોઈએ, એ નાનપણથી એને જોયા નથી, એટલે એને બહુ તકલીફ પડે છે. અને બીજું કે બાળક જ્યારે ચાર વર્ષનું થાય ત્યાં સુધીમાં માતા પિતાના વચ્ચેનો જે વ્યવહાર છે, ઇવન તમે જે લેંગ્વેજ યુઝ કરો છો, તમે જે વર્ડ યુઝ કરો છો, તમારી જે માન્યતા છે, તમારા જે જજમેન્ટ છે, તમારો જે એંગર છે, તમારી જેલસી, તમારું ફિયર, આ બધું ટ્રુ કોપી કોપી પેસ્ટ. એમાં તો આપણે માહિર છીએ અત્યારે કોપી પેસ્ટ કરવામાં. કોના માટે હોય? કોપી પેસ્ટ કરવા માટે. તો આ બાળકનું માઇન્ડ એ કોપી પેસ્ટ કરે અને જે પ્રકારેનું વાતાવરણ, એવું ન માનજો કે શબ્દને કોપી પેસ્ટ કરશે, એ સેન્સ ખબર નહીં ભગવાને એવું મન બનાવ્યું છે કે વાતાવરણમાં જે કંઈ હશે ને એના સંસ્કારોને ગ્રાસ્પ કરશે અને એ જે સંસ્કાર છે ને એ એના જીવન માટેનું માર્ગદર્શન તત્વ બનશે. જેમ કે હું તમને કહું એંગર, અત્યારનો આ એંગર એટલો બધો મોટો પ્રોબ્લેમ, એટલો બધો મોટો પ્રોબ્લેમ છે, એનું હેન્ડલિંગ અમુક વખત પછી, અમુક વર્ષ પછી એ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ થઈ જાય છે. બહુ સાધના કરવી પડે. પણ એના રૂટ તમને કહી દઉં, જે પણ વ્યક્તિની અંદર ગુસ્સો હોય, કાં તો એના ફાધર, કાં તો મધર, અથવા ઘરની અંદર કોઈ વડીલ એ ગુસ્સાવાળા સ્વભાવનો હોય, એટલે બાળકમાં એ કોપી પેસ્ટ થાય અને બાળકને ખબર ન પડે અને અંદરથી ગુસ્સો આવે, ગુસ્સો આવે. આ જે વસ્તુ છે એ બરાબર સમજી લેવા જેવી છે કે તમે એ બાળકને નાનપણથી એની આસપાસ ઇવન ફાધર અને મધર એ જો ઝઘડો કરે, આ બધા કહે છે કે ભાઈ બાળકને અમે ઝઘડો ન કરાય, એટલે આજકાલના માતા પિતા સ્માર્ટ થઈ ગયા છે, બ્રિલિયન્ટ નથી. They are smart કે છોકરાઓની સામે ગુસ્સો ન કરાય. તો શું કરાય? ગુસ્સો તો કરવો પડે, ઝઘડો તો એના વગર તો જીવાય જ નહીં ને. પતિ પત્ની ઝઘડો તો કરવો જ પડે. એટલે શું કરવાનું? તો કે છોકરાના સામે ન ઝઘડાય, એટલે રૂમમાં જવાનું. પેલાના સમયમાં કોપ ભુવન હતા રામાયણના કાળમાં, પણ આજકાલ હવે એક રૂમ રાખી બાળકને બહાર બેસાડે એટલે ધમ ધમ કરતા પપ્પા અંદર જાય અને ધમ ધમ કરતા મમ્મી અંદર જાય. એ બાળક જોવે કે આ કંઈક અજગતું થાય છે, આવું કોઈ થતું નથી, આ નેચરલ નથી, અને આ બધું એનામાં ઇનસિક્યોરિટી જન્મ આવે. યાદ રાખજો, પેરેન્ટ્સ વચ્ચેનો ઝઘડો એ બાળકમાં સૌથી વધુ ઇનસિક્યોરિટી જન્મ આવે, સૌથી વધુ. કારણ કે પેરેન્ટ્સ છે એ બાળક માટે ભગવાન છે, એના ભગવાન છે આ, અને ભગવાન વચ્ચેનું કોઈ પણ પ્રકારનું સ્પ્લિટ એ પોતાની અસ્તિત્વ ઉપર એનો હુમલો સમજે. એટલે પપ્પા અને મમ્મી આમ જાય અંદર અને અંદર ઝઘડો કરે એટલે અવાજ આવે અમુક પ્રકારના, એ બાળક સાંભળે. પછી બે જણા બહાર આવે ને બાળક સામે ખોટે ખોટું હસે, એટલે બાળક સમજે કે એમાં કંઈક થઈ ગયું છે નહોતું થવા જેવું.
બાળક એમ માને કે કંઈ something happen, it should not happen. આ બાળકનું માઇન્ડ છે એટલું બધું ફની, એટલું બધું ફની છે. બીજું તમને કહું કે ઘણી વખત બાળકને રાતના બે વાગે ઊંઘ ઉડી જાય ત્યારે એને પપ્પા કે મમ્મી જોઈએ જો અવેલેબલ ન હોય અને એ અંધકારને કારણે એની અંદર જે ઇમ્પ્રેશન પડે, I am alone, nobody is with me, તો એ જે ભયની જે અનુભૂતિ છે એ જીવનભર બાળકની સાથે હોય. લોનલીનેસ, ખાસ શબ્દ બરાબર યુઝ કરું છું, જ્યાં અનકોન્શિયસ માઇન્ડનું જેને કહીએ પ્રૂવ કરવા માટેના એક્ઝામ્પલ તમને આપવા, તમારી અંદર પણ હશે. અનનોન ફિયર, કોઈ કારણ વગરનો ફિયર, એ પાણીથી હોય, અંધારાથી હોય, ઇવન એકલા રહેવાથી હોય, ઇવન ભવિષ્યની પણ ચિંતા હોય, એ તમારા સાયકોલોજીકલ માઇન્ડને કારણે છે. પછી ઇનસિક્યોરિટી, બધું જ બરાબર હોય છતાં અંદરથી અશાંતિ અને ચિંતા તમને થયા કરે. પછી લોનલીનેસ, આ શબ્દ એક બરાબર યુઝ કરું છું, આજકાલના નહીં, ઘણા વખતથી પતિ પત્નીઓના ઝઘડામાં એક સ્ટેટમેન્ટ કોમન હોય છે. એક સ્ટેટમેન્ટ ઝઘડાઓમાં કોમન હોય છે. પતિ કહેશે તું મને સમજતી નથી. રિસ્પોન્સ શું હશે પત્નીનો? તમે મને સમજતા. હવે આપણે શું કહેશું? p4p વાળા, તમે બંને એકબીજાને સમજતા. આ સેન્સ પકડજો કે તું મને સમજતી નથી કે તું મને સમજતા નથી, એ સેન્સ એ ચાઇલ્ડહુડની છે. એને એમ લાગે કે પતિ પત્ની ઝઘડા કરે છે, એ બેન ઝઘડા નથી, એ બે વ્યક્તિઓની અંદર રહેલું જે ઇનર ચાઇલ્ડ છે. લ્યુઝી હેને તમે તમારે બધાએ સાંભળવી જોઈએ. લ્યુઝી હે, અત્યારે તો એ લેડી નથી, eighty two years she just left her body, પણ ઇન્ટરનેટ ઉપર જઈ, યુટ્યુબ ઉપર જઈ લ્યુઝી હેના જે ટોક છે ને એ સાંભળવા જેવા છે. અને આ ચાઇલ્ડ વિશે વાત કરે છે અને એમ કહે છે કે each and every human being have their own child. એને એમ કહે છે કે દરેક વ્યક્તિની પોતાની અંદર પોતાનું એક બાળક હોય છે, પોતાનું બાળક, અને એ જે બાળક છે ને એ તોફાન કરે અને તોફાન કર્યા પછી જે નાનપણની જે ફિલિંગ હોય ને એ બહાર આવે અને સામેના વ્યક્તિ ઉપર થ્રો કરે. લ્યુઝી હેના જે સ્ટેટમેન્ટ છે ને કે everybody have a their own child, આ ચાઇલ્ડ એટલે આપણું અનકોન્શિયસ માઇન્ડ અને આપણે બધાની સાથે હોય છે. અને તમને કદાચ ખબર હશે કે નહીં ખબર નહીં, પણ સ્વામી વિવેકાનંદ કે અબ્દુલ કલામ કે બિન લાદેન એ જે બન્યા ને વ્યક્તિત્વ, personality, A because of their own child. આ જે અંદરનું બાળક છે ને એ જ વિવેકાનંદ બને, એ જ બિન લાદેન બને. એ એ એ લોકોનું જે બેઝિક જે અંદરનો જે સર્કમટન્સીસ છે ને એ જે પ્રકારનું બેકગ્રાઉન્ડ હોય ને એ પ્રકારનું રિસ્પોન્સ આપશે. હું તમને મારું એક્ઝામ્પલ આપું. જ્યારે હું દસ વર્ષનો હતો નાનો, ત્યારે મારા મધરને મેં કહેલું કે મારું જે લાઈફ, મારી જે જીવન છે ને એ નોર્મલ નહીં હોય.
એટલે મારા મધર સમજી ન શકે કે મને કે નોર્મલ નહીં મીન્સ what. એટલે મેં કીધું કે મને નોર્મલ શું હોય મને ખબર છે, પણ એબનોર્મલ એના સિવાયનું હશે. તો કે નોર્મલ કોને કહેવાય? તો કે બાળક ભણે, પછી કમાય, પછી લગ્ન કરે, પછી બાળક થાય, એને સંભાળે અને એમ કરતા શરીર છોડે. હું આને નોર્મલ લાઈફ કહું છું અને મારી લાઈફ નોર્મલ નહીં હોય. દસ વર્ષની ઉંમરે મેં કહેલું આ. હવે તમે વિચાર કરો, આવા વિચાર મારી અંદર ક્યાંથી આવ્યા? મારા મધર કદાચ સમજી ન શક્યા. આજે હું બરાબર સમજી શકું છું કે ત્રણથી ચાર વર્ષની ઉંમરમાં જે પણ કોઈ ઘટનાઓ હશે, કોઈ કોઈ કંઈક સ્થિતિ હશે કે જેને મારી અંદર વિચાર આપ્યા કે આવું જીવન ન જીવાય, I would like to different life. અને આજે હું સંન્યાસી છું, તો મારા સંન્યાસી બનવા પાછળ પણ મારું ચાઇલ્ડહુડનું જે માઇન્ડ છે એ ડેફિનેટલી કામ કરે. એટલે ખાસ તમે લોકો તો બધા કામ કરો છો આ પરિવાર સાથે, તો હું તમને ખાસ કહીશ કે સામાન્ય લોકોની અંદર આ વિષયનો કોઈ જ બેકગ્રાઉન્ડ નથી. આ બધા જેને કે ને ડોસીમાનું વૈદ્ય હવે તો હાવ ખોવાઈ ગયું છે. બહેનોને એ ખબર ન હોય કે તુલસી નાખવાથી શરદી ઉધરસમાં ફાયદો થાય, એટલી પણ ખબર નથી હોતી. એ માં બની જાય અને બાળકને સંભાળે. એટલે મને એવું લાગે કે આ કોના જેવું છે? તો કે જવાબદારી લે છે, પણ એ જવાબદારીને પાલન કરવાનું સામર્થ્ય નથી એની અંદર. તો બાળકો કેવા થાય? મેગી ખાય અને બાળક જે બને એ બાળક કેવા? તમે જ મને કહો કેવું થાય બાળક? જે ઓરિજિનલ દૂધ અને ઘી ને માખણ ખાઈને જે બાળક બને, તમે જો આપણો કૃષ્ણ ભગવાન છે એ માખણ ચોર કહેવાતો, માખણ ખાતો. એ મેસેજ છે સમાજને કે બાળકોને ગાયનું આ દૂધમાંથી બનેલું માખણ ખવડાવો, બહુ સારું છે. પણ આજે મેગી અને પડીકાઓ ખવડાવે અને બહારની પાણીપુરી અને ભેળપુરી અને પાઉંભાજી ખાઈને જે બાળકો થાય એ બાળકો શું કરશે? તો કે આ તલવારમાં છોકરા જે ઘા કર્યા ને એવા ઘા જ કરશે બીજા ઉપર. કારણ કે એની પાછળ સંસ્કારોનું બેકગ્રાઉન્ડ નથી. એટલે ભલે આપણે ધર્મના વિચારોને આપણા એજ્યુકેશનમાંથી સેક્યુલરિઝમને કારણે દૂર કરી દીધા, પણ ખબર નથી કે જીવનનો પાયો જ ઈ છે, જીવન જીવવાનું જે અર્ક છે એ જ આ આધ્યાત્મિક સંસ્કારો છે. મને તકલીફ પડે છે, હું કોઈ પણ સ્કૂલમાં જાઉં ને કે મારે આવીને પ્રવચન કરવું છે, તો તમે ધર્મની વાત કરશો, એ કે પછી રાખીએ તો? મેં તો અત્યારે કેમ નહીં? તો કે તમે સંન્યાસી છો, તમે ધર્મની વાત કરશો તો અમારા છોકરાને ધર્મની વાત ના ચાલે. એટલે મેં તમે એને અધાર્મિક બનાવવા માંગો છો? તો કે ના, એવું તો નહીં, પણ તમે કંઈક તમારા ધર્મની સંપ્રદાયની વાત કરશો તો વિચાર કરો, હું આ સામાન્ય સંસ્કારો દેવા હું સામેથી જાઉં છું, આવા જવાનું ડીઝલ મારા ઉપર, ડ્રાઈવરનો ખર્ચો બધો મારા ઉપર, એક રૂપિયાનો ખર્ચો એની પાસે અપેક્ષા ના રાખું તો અમને પ્રવચન રાખવામાં કેટલી વિશેષ થાય અમને ખબર છે. કેટલા બધા ડાઉટ અમારા પર કરવામાં આવે, આ બધાને ક્રોસ કરી અને મારી સામે હું બાળકોને ધ્યાનમાં રાખું કે મારે ત્યાં સુધી પહોંચવું છે. મને ખબર નથી કે આ મારા બાળકો સાંભળનારા છે, એમાંથી કોઈક વિવેકાનંદ કે ગાંધીજી કોઈ બેઠું હશે આની અંદર કે જેને મારી જરૂર હશે, તે ભાવ સાથે હું કામ કરું છું. પણ સમાજની સ્થિતિ બહુ જ ખરાબ છે. એમાં આપણા લોકોનું કામ એ છે અવેરનેસ, આ જાગૃતિ લાવવાની કે બાળકોને તમે જેટલો પ્રેમ આપશો, જેટલી એને અનુકૂળતા આપશો. રાજવત પાલતનો મતલબ એવો છે, બાળક જે કરે એ બધું કરવા દેવું જોઈએ.
જે કરે કરવા દેવું છે. એને પાણી નાખવું હોય તો તમે એને એટલું માત્ર સમજાવો કે આ ડોલ લે, ટમ્બલર લે, નાખ પાણીનું, હું એ પાણી નાખું, હાલ કેવી મજા આવશે. ઇવન બાળકને જ્યારે ત્રણ વર્ષની ઉંમરે જ્યારે એને નર્સરીમાં બેસાડવામાં આવે, અઢી વર્ષે, બે વર્ષે આ ટેરરિસ્ટ હુમલો છે બાળક ઉપર, ખબર છે? બે વર્ષના બાળકને જ્યારે તમે અહીંયા બેસાડો છો તમે ત્યાં નર્સરીમાં, એના પર માનસિક હુમલો છે. એક્ઝામ્પલ તમને આપું કે બાળક શું વિચારે છે ખબર છે? જ્યારે માં એને મૂકવા જાય, પપ્પા એને મૂકવા જાય, એટલે બાળકને એમ લાગે છે કે આઈ એમ not good, એટલે મારાથી છૂટવા માટે મને એમાં મૂકવા આવે છે. અને વિચાર કરો, જે બાળકની અંદર આ વિચાર બેસી જાય કે I am not good, I am not good, હું બરાબર નથી, બરાબર નથી, બરાબર નથી, મોટો થઈને મોટા મોટો સમાજ સેવક બનશે. <laughs> શું કામ ખબર છે? કોન્ટ્રા સાયકોલોજી, કે હું બરાબર નથી એટલે બીજા લોકો આવી અને મોટું મોટું દાન આપે અને છાપામાં ફોટા આવવો જ જોઈએ, ફોટો એનો ન આવે તો ધડબડાટી બોલાવે કે આટલું દાન આપે, મારો ફોટો ના આવ્યો. સામ શું કામ જરૂર છે ફોટાની? કારણ કે એનાથી મને એક્સેપ્ટન્સના ભાવ આવે. આ તો આ આખો રોગ છે, it's a disease. એમાં કોઈ વ્યક્તિ ખરાબ નથી. આ આ જો મહાત્માનું વિઝન છે, કોઈ વ્યક્તિ ખરાબ નથી, એની અંદર આ ડિસીઝ છે, આ રોગ છે. એ રોગ હોય ને એને દર્દી હોય એને દવા અપાય, એનો તરછોડાય નહીં, એને બાયકોટ ન કરાય. તો કહેવાનો મતલબ છે કે આ બાળકોની જે સાયકોલોજી છે એને બરાબર સમજી અને એના જે માતા પિતાઓ છે એને પ્રેમપૂર્વક આપણે સમજાવી શકીએ. ખાસ કરીને જેને લગ્ન કરેલા છે એના સેમિનાર જ કરો. આમ તો ખરેખર મેનેજમેન્ટના સેમિનાર કરવાની જરૂર છે. આ પેરેન્ટિંગ પીસ જે આમ બેકમાં જાય ને, જો રૂટમાં જવું હોય ને તો છોકરા છોકરી કોલેજમાંથી આવીને લગ્ન માટે તૈયાર થાય ને ત્યારથી આપણું કામ શરૂ થઈ જવું જોઈએ. કારણ કે એને ત્યાં સંતાનો આવવાના છે અને સંતાનો એને ખબર નથી, પણ આપણને ખબર છે કે આવનારું સંતાન છે જો એનો વાર્મ વેલકમિંગ મળશે ને તો એ આખા ભારતને હલાવી દેશે. આપણે આટલો પ્રયત્ન કરીએ એમાંથી એક પણ વ્યક્તિ નીકળો, સપોઝ આમ તો ગામે ગામ મને જરૂર છે વિવેકાનંદની, પણ એક પણ નીકળો તો પણ વાત ક્યાં જશે? એક વ્યક્તિ, એક સારું બાળક જન્મ્યું, તેના માટેના જે બેઝિક રૂટ છે કે માતા પિતા એના માટે માનસિક રીતે તૈયાર હોય અને ખૂબ આનંદપૂર્વક, ખૂબ ઉત્સાહપૂર્વક એ બાળકનું વાર્મ વેલકમિંગ થાય. આ તમે ખરા મોડર્ન સાયકોલોજીસ્ટ કહે છે કે જે બાળક અનવોન્ટેડલી આવેલા હોય, પ્લાનિંગ વગર આવેલા હોય, એ હંમેશા એ પોતે અંદરથી લોનલીનેસ ફીલ કરે અને રિજેક્શનનો ભાવ ફીલ કરે છે. એટલે એવું કહે છે કે તમારા મનમાં જે વિચારો સાથે બાળક આવશે ને એવા પ્રકારનો ભાવ એ બાળક ફીલ કરશે. પુરુષોના જીવન ચરિત્રો વાંચવા, એના ફોટાઓ રાખવા અને હંમેશા વિચારવું કે તમારે ત્યાં આવનારું સંતાન એ સામાન્ય નહીં, એ અસામાન્ય હશે. અને ખરેખર એ વિચારો બાળકોના મનને ઘડે છે. અને જ્યારે સૂતું હોય ત્યારે એને સરસ મજાના ક્લાસિકલ સંગીત સંભળાવો, સરસ મજાના ભજન સ્તોત્ર સંભળાવો. જ્યાં સુધી એનો કોન્શિયસ ઈગો જ્યાં સુધી મેદાનમાં નથી આવ્યો ત્યાં સુધી એ બાળકને ખૂબ સારી રીતે તમારે જે સારા સંસ્કાર રાખવા છે ને અંદર એ બધા પધરાવી દો, કારણ કે અહીંયા કોઈ ચોકીદાર નથી.
એટલે એ સારું ને ખરાબ બધું કોપી પેસ્ટ કરશે. એટલે બેટર છે કે એ સમયે ઘરનું વાતાવરણ સ્વસ્થ હોય. ખાસ કરીને આ એક તો બહુ મોટા મોટો પ્રોબ્લેમ જેના વિશે છાયાબેન કહેવાના છે, આ મીડિયા જે છે ને, મેં જોયું છે અમારા ઘરની અહીં આશ્રમની સામે જ એક બેન ત્યાં છે ને, એને બાળક આવ્યું અને એ બાળકને જ્યારે નાસ્તો કરાવે, જમાડે કે કંઈ પણ કરાવવું હોય ને, બાળક તોફાની કરતો હોય ને, તો શાંત કરવા માટે એને મોબાઈલ આપે. એટલે એ બાળક મોબાઈલમાં રમવામાં બિઝી હોય ત્યારે એના મમ્મીને જમાડી દે. મેં કીધું my God, આ તમે માં છો કે શું છો, શું કરો તમે? તમને ખબર છે આ તમે બાળકને જમાડો છો એ વાત સાચી, પણ એનું માઇન્ડ એ મોબાઈલમાં જે કંઈ કરે છે એ કેટલું બધું ઊંડાણપૂર્વક જાય છે, ખબર છે તમને? આ સૌથી મોટા મોટા બાળકોને આપણે બચાવવાના હોય ને તો એ આ મીડિયાથી છે. ખબર ને આનો આન્સર I don't know, મારી પાસે શબ્દ જ I don't know કે કેવી રીતે બચાવી શકાય. માતા પિતાને ખાસ કેવું કે જ્યારે પ્રેગ્નન્સી હોય ત્યારે કોઈ દિવસ મોબાઈલનો ઉપયોગ ન કરાય, ન કરાય, ન કરાય. એવા વિચારો ન કરાય, એવા વાતાવરણ ન જોવાય, એવા દ્રશ્યો ન જોવાય. આટલી સામાન્ય વાત પણ લોકોને ખ્યાલ નથી કે તમારા વિચારોનો સીધો મારો એના ઉપર આવે અને છોકરો મોબાઈલ કરે, ધીમે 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 કરતા મોબાઈલ શીખી જાય. બહુ એ બહુ ઝડપથી એનું ગ્રાસ્પિંગ એટલું બધું ફાસ્ટ છે કે એ ઝડપથી મોબાઈલને મેનેજ કરતા થઈ જાય. અને મેનેજ કર્યા પછી તમે જ્યારે નહીં હો ત્યારે જે ન જોવું હોય ને એ સાઇટમાં પહેલાં જશે થોડાક જ સમયમાં. હમણાં એક ઘટના, I don't know શું કેવું ઘટના વિશે, દસથી આઠથી દસ વર્ષના ચાર છોકરાઓએ દસ વર્ષની છોકરી ઉપર ખરાબ કૃત્ય કર્યું. દસ વર્ષના છોકરાએ, જસ્ટ can you imagine, દસ વર્ષનો છોકરો એટલે કેટલો બધો ઇનોસન્સ હોય, કેટલો પ્રમાણિક હોય, કેટલો પવિત્ર હોય. એ છોકરાની અંદર આ જે એટીટ્યુડ આવ્યો એ મીડિયાને કારણે છે. પેરેન્ટ્સ તો કોઈ દાડો વાત ન કરે, ટીવીમાં તો કે અમુક સમાચારો આવે પણ બધા દ્રશ્ય ન હોય, પણ મીડિયા એવું છે, આ મોબાઈલ એવો છે કે એની અંદર બધું દ્રશ્ય બને. તો આ ખાસ બધી જાગૃતિ આવે, માતા પિતાઓ જાગૃત બને અને દિવ્ય સંતાનો માટે એ તૈયાર થાય અને એની માનસિકતા તૈયાર થાય, સારા સારા મંત્રો જપ કરે, ગાયત્રી મંત્ર જપ બેસ્ટમાં બેસ્ટ. બાળકોને જો ગાયત્રી મંત્ર આપવામાં આવે, નાનપણ સાંભળવામાં આવે તો અમેઝિંગ બાળક થશે, એની મેધા શક્તિ જબરજસ્ત થશે, એની વાક શક્તિ જબરજસ્ત થશે. તો આ બધા જે કારણો છે એ તમારે બધાએ અભ્યાસ કરી અને નાની નાની મિટિંગ કરી, બાળકો માટેની નાની મિટિંગ કરી અને એ લોકો સુધી પહોંચાડો તો મને લાગે છે કે આપણે પી ફોર ફીનું આપણું જે કાર્ય છે એ કાર્ય ખૂબ સુંદર થશે. ભગવાનને મારી પ્રાર્થના કે તમે ખૂબ સારી રીતે કામ કરો. હું પણ કામ કરું છું અને આજે પણ હું તમને કહું, કારણ કે ફિલ્મ ઉતરે એટલે કહી તો દઉં કે કચ્છ લેવલથી જે પણ કંઈ આપને કામ કરવું હોય દેન we are ready. આમ લોકો તૈયાર છીએ અને આપણો વિચાર સરખો છે, કામ સરખું છે, આપણો આદર્શ પણ સરખો છે. તો કદાચ આપણે સાથે મળીને પણ આ કચ્છ રિજનની અંદર આખું આપણે કામ કરીએ અને ત્યાં આખી ટીમ ઊભી કરીએ, that I will do, એ અમે કરી શકશું. થોડી ઘણી શક્તિ સામર્થ્ય ભગવાન આપ્યું છે અમને, તો કચ્છમાં પણ અમે આ કામ કરશું. અને આ તકે બધાને ખૂબ ખૂબ શુભેચ્છા. Wish you all the best.